હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જોશું શિયાળા સ્પેશિયલ અલગ વસાણું જે લેડીસો માટે છે. શિયાળામાં રોજે એક ચમચી જ ખાવાનું હોય છે. આ એક ચમચી ખાશો ફ્રેન્ડ્સ એટલે તમારા કમર અને પેટ નીચે લટકતી ચરબી છે તે ઓછી થઈ જશે, સાથે તમારો વજન વધુ હોય તે પણ ઓછો થશે, તમને માથાનો દુખાવો રહેતો હોય, અનિદ્રાનો પ્રોબ્લેમ હોય તે પણ દૂર કરશે, સાથે જ સાંધાના દુખાવા અને હાડકાં પણ મજબૂત કરે છે. તો શિયાળો છે એટલે એક ચમચી તો આ ગુંદ ખાવો જ જોઈએ. તો સૌથી પહેલાં આપણે બધું પરફેક્ટ માપ જોઈ લેશું. તો સો ગ્રામ ગુંદ લીધો છે, જે આપણે બાવળીયો ગુંદ આવે છે તે લેવાનો છે. મોટા ગાંગડામાં આવે છે તે પણ લઈ શકો, આ રીતે નાની કણીમાં આવે છે તે પણ લઈ શકો. જે વેરાયટી તમને મળે તે તમારે લઈ લેવાની છે. સાથે જેટલો ગુંદ છે તેટલા જ પ્રમાણમાં ટોપરાનું છીણ લેવાનું છે, પણ રેડીમેડ નહીં, આ રીતે વાટકો આવે છે ટોપરાનો તેમાંથી જ આપણે છીણ બનાવવાનું છે. આ રીતનું છીણ બજારમાં મળે છે પણ તેમાં પ્રોપર ટેસ્ટ નથી આવતો. ઓલું ટોપરું છે તે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, એટલે તમે તે બને તો તે ટોપરું ઉમેરજો. તો સો ગ્રામ ગુંદ સામે સો ગ્રામ ટોપરું લીધું છે. સાથે જ આપણે પચાસ પચાસ ગ્રામ ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટ તમને જે પસંદ હોય તે તમે લઈ શકો છો, પણ આપણે અહીંયા નોર્મલ કાજુ બદામ જ લીધા છે. ડ્રાયફ્રૂટ પણ સો ગ્રામ જ છે બંને મિક્સ. અને એક ચમચી જેટલા આપણે અહીંયા સુવાદાણા લીધા છે. સુવાદાણા પણ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. એક ચમચી સૂંઠ પાવડર અને એક ચમચી ગંઠોડા પાવડર, જેને લેવાથી અનિદ્રાનો પ્રોબ્લેમ પણ દૂર થઈ જાય છે. અને અડધી ચમચી આપણે અહીંયા અજમા લીધા છે, સાથે સો ગ્રામ ગોળ લીધો છે. આ રીતે દેશી ગોળ જ લેવાનો છે. તો આ રીતનું આપણે પરફેક્ટ માપ જોઈ લીધું. તો સૌથી પહેલાં મિક્સર જારની અંદર આપણે સુવાદાણાને પીસવાના છે, દરદરા જ રાખવાના છે, ફાઇન પાવડર નથી કરવાનો. સુવાદાણાનો તીખાસ પડતો થોડો ટેસ્ટ હોય છે એટલે આપણે ઓછા પ્રમાણમાં લીધા છે, તમે વધુ પણ લઈ શકો છો. અને ટેસ્ટ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે જે ગુંદ હતો તે ઉમેરી દેશું મિક્સર જારમાં. જો નાનું જાર હોય તો બે બેચમાં પીસવાનો ગુંદને, અથવા મોટું જાર હોય તો બધો એકસાથે ઉમેરી શકો છો, પણ બિલકુલ ફાઇન પાવડર જ આપણે કરવાનો છે. ગુંદ પીસાય છે ત્યાં સુધીમાં આપણે ઘી પણ ગરમ થવા માટે રાખી દઈશું. તો આટલા ગુંદમાં આપણે બસો ગ્રામ જેટલું ઘીની જરૂરિયાત પડશે. તો તમે જોઈ શકો છો એકદમ ફાઇન એવો આપણો ગુંદ તૈયાર છે. જો કોઈ અહીંયા કણી મોટી દેખાય ગુંદની તો તમારે હટાવી દેવાની છે. તો સૌથી પહેલાં એક બાઉલ લઈ લેવાનું છે, તેની અંદર આપણે ગુંદનો પાવડર ઉમેરી દેશું. સાથે જ આપણે ટોપરાનું છીણ ઉમેરી દેવાનું છે. બધી વસ્તુ પરફેક્ટ માપ સાથે જણાવેલી છે ફ્રેન્ડ્સ, એટલે તમને આસાનીથી સમજાઈ જશે. અને અજમા પણ ઉમેરી દેશું, જેથી પેટમાં કોઈ ગેસ થયો હોય તે પણ દૂર થઈ જાય. સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર ઉમેરી દેવાનો છે, જેથી ટેસ્ટ પણ સરસ આવે. સાથે ક્રશ કરેલા સુવાદાણા પણ ઉમેરી દેવાના છે. જો સુવાવડી સ્ત્રીને તમે આપવાના હોય તો તમારે સુવાદાણાનું પ્રમાણ થોડું વધારી દેવાનું. અને ડ્રાયફ્રૂટ મેં અહીંયા આ રીતે મોટું મોટું રાખેલું છે, જો તમારે તેનો પાવડર ઉમેરવો હોય તો પાવડર પણ ઉમેરી શકો છો. હવે ગોળને પણ ઉમેરી દેશું. તો અહીંયા આપણે ઘી ગરમ કરી લીધું છે, પણ ઘી બધું એકી સાથે નહીં ઉમેરી દેવાનું, પહેલાં થોડું ઘી ઉમેરી દેવાનું, પછી બધી વસ્તુને સરસ મિક્સ કરવાનું. આ રીતે પહેલાં બધું સરસ મિક્સ કરી દેવાનું. ચમચી થાય એટલું ચમચીથી કરવાનું અને ન ચમચીથી થાય તો હાથને સરસ ધોઈને ચોખ્ખા કરી લેવાના. પછી બધી વસ્તુને હાથેથી સરસ મિક્સ કરી દેવાનું આ રીતે મસળીને.
અને આ ગુંદ ઘીથી લથપથ હોય છે. તમને એવું લાગશે કે ઘીનું પ્રમાણ વધારે છે, પણ એવું નથી, તમારે બધું ઘી ઉમેરી દેવાનું છે. એક દિવસ તમે આ ગુંદને રાખશો એટલે બીજે દિવસે ગુંદ બધું ઘી એબ્ઝોર્બ કરી લેશે અને શિયાળો છે એટલે ઘી સરસ જામી પણ જશે. આ રીતે ઘીથી લથપથ હોય ગુંદ તો જ ખાવામાં ટેસ્ટી લાગે છે. અહીંયા ગોળને સરસ મિક્સ કરી દેવાનો. જો કોઈ મોટી કણી દેખાય તો હાથેથી મસળીને આ રીતે દબાવીને સરસ ગોળને મિક્સ કરી દેવાનો છે. મોટી કણી તમારે ગોળની ન રહી જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સુંદર દેખાવ માટે આપણે આ રીતે જાડું છીણ ઉમેરેલું છે. જો પસંદ હોય તો ઉમેરવું અથવા સ્કીપ પણ કરી શકો છો. ગોળ, ટોપરું અને ગુંદ ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, એટલે બધો રેશિયો આપણે સો સો ગ્રામનો રાખેલો છે. હવે જે ઘી બચેલું હતું તે પણ ઘી આપણે સાથે ઉમેરી દેશું. તમે જોઈ શકો છો ઘીથી લથપથ એવો ગુંદ સરસ તૈયાર છે. આને ઘણા લોકો કાચું કાટલુ પણ કહેતા હોય છે અથવા કાચો આથો પણ કહેતા હોય છે. બધી જગ્યાએ અલગ અલગ નામ દેતા હોય છે. તમે કઈ રીતે કાચો ગુંદ બનાવો છો તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ રીતે રાખવું હોય તો તમે આમનામ પણ રાખી શકો છો અને આના લાડુ પણ વાળી શકો છો. આ રીતે ફ્રેન્ડ્સ તમે કાચું કાટલું બનાવશો ને એટલે દાંતમાં પણ નહીં ચોટે અને ખૂબ સરસ ટેસ્ટી લાગશે ખાવામાં. જો તમે લાડુ વાળો હોય તો લાડુ પણ રાખી શકો છો અને આ રીતે તમારે તેને ડબ્બામાં પેક કરીને રાખવું હોય તો તે રીતે પણ રાખી શકો છો. તો આ રીતે ડબ્બામાં તમારે સરસ સેટ કરી દેવાનું, દબાવીને આ રીતે સેટ કરી દેવાનું રહેશે. આ રીતે બનેલું ફ્રેન્ડ્સ કાચું કાટલું દિવસમાં તમારે એક ચમચી સવારે નરણા કોઠે લેવાનું છે. લઈ શકો તો વધુ સારું, અથવા દિવસમાં ગમે ત્યારે ખાઈ શકો છો. જો નરણા કોઠે આ એક ચમચી કાચો ગુંદ લઈ લેશો અને ઉપરથી ગરમ એક ગ્લાસ દૂધ પી લેશો એટલે હાડકાં લોખંડ જેવા મજબૂત થઈ જશે. અને જે બહેનોને ડિલિવરી પછી કમર અને પેટ નીચે લટકતી ચરબી છે તે પણ ઘટશે અને સાથે વજન પણ ઓછો થશે અને ઘણી લેડીઝને માથાનો અથવા અનિદ્રાનો પ્રોબ્લેમ હોય તે પણ દૂર થશે.